AMBAji પાસે સરહદ છાપરી બોર્ડર પરથી 9 કિલો ચાંદી સાથે એકને ઝડપી લેવામાં આવ્યો છે. છાપરી બોર્ડર પરથી ચાંદી ભરીને ગુજરાત આવી રહેલી કાર ઝડપાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં થઈને ગુજરાતમાં ચાંદીના બિનહિસાબી જથ્થા સાથે પ્રવેશ કરતી એક કારને રોકીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. છાપરી ચેકપોસ્ટ પર રાજસ્થાન તરફથી આવતી કારને શંકાસ્પદ જણાતા પોલીસે તલાશી લીધી હતી. કારમાંથી પોલીસે ચાંદીનો મોટો જથ્થો બિનહિસાબી મળી આવતા આ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના સરહદો પરથી રાજ્યમાં નશીલા પદાર્થો ઘુસાડવામાં આવતા હોય છે. આ ઉપરાંત રોકડ અને કિંમતી ચીજો પણ ઘુસાડવામાં આવી રહી છે. ત્યારે આવી જ રીતે થોડાક દિવસ અગાઉ પણ ખાનગી બસના કંડક્ટર પાસેથી રોકડ રકમના બંડલ પણ ઝડપાયા હતા. બાદમાં હવે ચાંદીનો જથ્થો ઝડપાયો છે. છાપરી ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું. તે દરમિયાન પોલીસને શંકાસ્પદ જણાતા કારને અટકાવી અને તેમાં તપાસ હાથ ધરી હતી અને બાતમીના આધારે મળી હતી કે આ નંબરની જે કાર છે હુન્ડાઈ વેરના કાર રાજસ્થાનથી પિંડવાડા થઈને ચોરીની ચાંદી લઈને અમદાવાદ આવવાની છે. જેને લઈને કાર જ્યારે સરહદ પર પહોંચી ત્યારે છાપરી બોર્ડર પર તલાશી લેવામાં આવી, જેમાંથી ચાંદીના આભૂષણો મળી આવ્યા હતા. પિંડવાડાના સોમારામ આદિવાસી ચોરી કરીને ચાંદીના આભૂષણો આપ્યા હતા. થરાદ પાસેથી વાલમ ગામે મહાદેવ મંદિરમાં ચોરી થઈ હતી. સુરેશકુમાર શાંતિ સોની રહે અમદાવાદને ઝડપી લેવામાં આવ્યો છે અને 8 લાખની ચાંદી અને હુન્ડાઈ વેર મળીને કુલ 9 લાખનો મુદ્દામાલ ambaji પોલીસે કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
सूरज, पूरा नाम बोलो। सूरज कुमार।
सुरेश कुमार शांतिलाल।
शांतिलाल, अटक।
सोनी।
कहाँ के रहने वाले हो?
अहमदाबाद।
और ये माल कहाँ से लिया था आपने?
पिंडवाड़ा से लिया है।
किसने दिया आपको माल?
सोमाराम ने।
चोरी का माल है?
हाँ।
और सोमाराम क्या करता है?
आदिवासी है।
आदिवासी करता क्या है वो?
मालूम नहीं।
और आपको कितनी बार उसने माल दिया है चोरी का माल?
एक बार।
और ये चोरी को अंजाम कहाँ दिया हुआ है?
क्या मालूम।
और आप ahmedabad में कहाँ बेचने वाले थे?
वो तो अभी कोई किया नहीं है।